श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।
Ganesh Gondal અને raju solanki આ બંનેની મુશ્કેલીઓમાં દિન પ્રતિદિન વધારો થતો હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે ગણેશ ગોંડલ અને raju solanki આ બંનેને જેલવાસ હજી પણ લાંબો ભોગવવો પડે તેવું ચોક્કસપણે અત્યારે દેખાઈ રહ્યું છે. કારણ કે જે પ્રમાણે ગણેશ ગોંડલ અને raju solanki આ બંને સામે જે કેસ દાખલ કરવામાં આવ્યો છે તે કેસમાં જે કલમોનો ઉપયોગ જે દાખલ કરવામાં આવી છે તે કલમો હેઠળ આ બંનેને હાલના ધોરણે જેલમાંથી બહાર આવે તેવી કોઈ શક્યતાઓ દેખાઈ નથી રહી. ત્યારે આ બંનેના કેસનું હાલનું સ્ટેટસ શું છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. junagadhનો બહુચર્ચિત કેસ ગોંડલ કાંડ કે જેની અંદર ગોંડલના ધારાસભ્ય geetaba jadeja અને પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja કે જેના દીકરા ganesh jadeja સામે junagadhની અંદર એટ્રોસિટી, અપહરણ, ત્રણસો સાત એટલે હત્યાની કોશિશ જેવા ગંભીર કલમો હેઠળ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતો. જેની અંદર ganesh jadeja સહિત કુલ અગિયાર લોકોની junagadh police દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી હતી. આ અગિયાર લોકો સામે જે આ તમામ કલમો છે કે જે દાખલ કરવામાં આવી હતી, ખાસ કહી શકાય કે આજે બે મહિનાથી વધુનો સમય થઈ ગયો છે અને ganesh jadeja સહિત જે અગિયારે અગિયાર આરોપીઓ છે તે તમામ લોકો હાલ જેલવાસ છે તે ભોગવી રહ્યા છે. આ કેસની વાત કરવામાં આવે તો આ કેસ જે ઓગણત્રીસ તારીખના રોજ junagadhની અંદર દાખલ કરવામાં આવ્યો હતો. junagadhના જે sanjay solanki કે જે junagadhના દલિત સમાજના જે પ્રમુખ છે raju solanki, તેનો દીકરો sanjay solanki જે એનએસયુઆઈનો junagadhનો પ્રમુખ છે તેનું અપહરણ કરી તેને માર મારવામાં આવ્યો હતો. આ માર ગણેશ ગોંડલ દ્વારા મારવામાં આવ્યો હોય તેવી ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. જેની અંદર રાજુ સોલંકીને માર મારવા સાથે તેને હથિયાર બતાવી એટલે કે બંદૂક બતાવીને તેને ધમકી આપવામાં આવી હતી. સાથે સાથે તેને જ્યારે માર મારવામાં આવતો હતો તે સમયે ત્યાં આગળ તેને નગ્ન કરી તેના વીડિયો છે તે પણ બનાવવામાં આવ્યા હતા. ત્યારે junagadh પોલીસે આ તમામ બાબતને ધ્યાનમાં રાખી જે ગુનો છે તે દાખલ કર્યો હતો. ગુનો દાખલ કર્યા બાદ તાત્કાલિક ધોરણે ત્રણ આરોપીઓ છે જેમને ઝડપી લેવામાં આવ્યા હતા અને તેના ગુનો દાખલ થયાના એક અઠવાડિયા બાદ ganesh jadeja છે તેના સહિત કુલ આઠ આરોપીઓની junagadh police દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી હતી. છ જૂનના રોજ ganesh jadeja સહિત કુલ આઠ લોકોની ધરપકડ કરવામાં આવી. ત્યારથી ganesh jadeja છે કે જે જેલવાસ છે તે ભોગવી રહ્યો છે. ત્યારબાદ junagadh police દ્વારા ગણેશ જાડેજાના રિમાન્ડ છે તે પણ માગવામાં આવ્યા, પરંતુ સેશન્સ કોર્ટ દ્વારા તેના રિમાન્ડ છે તે નામંજૂર કરવામાં આવ્યા. ત્યારે junagadh police દ્વારા તેના ફર્ધર રિમાન્ડ માટે થઈને હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવવામાં આવ્યા. હાઈકોર્ટની અંદર junagadh પોલીસે ગણેશ જાડેજાની ફર્ધર રિમાન્ડની અરજી છે તે કરી કે જે હાલમાં હજી તે જે જજમેન્ટ છે તે પેન્ડિંગમાં છે, તેનું હિયરિંગ હજી ઓગણીસ તારીખના રોજ હાથ ધરવામાં આવશે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ગણેશ જાડેજા દ્વારા સેશન્સ કોર્ટની અંદર તેની જામીન અરજી, જે રેગ્યુલર જામીન અરજી છે તે મૂકવામાં આવી હતી, પરંતુ નામદાર સેશન્સ કોર્ટ દ્વારા તેની રેગ્યુલર જામીન અરજી છે કે જે ના મંજૂર કરવામાં આવી હતી અને એટલા માટે કે જે police છે તેના દ્વારા પણ એફિડેવિટ દાખલ કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું કે આ કેસની તપાસ હજી ચાલી રહી છે, કેસની ચાર્જશીટ ફાઇલ તે વખતે કરવામાં નથી આવી અને અનેક એવા પુરાવા છે, મોબાઈલ ફોન સહિત હથિયારો કબજે કરવાના બાકી હોવાના કારણે તેને જામીન આપવા ઉપર વાંધો છે તે પોલીસે ઉઠાવ્યો હતો. અને તેની સાથે સાથે જે ફરિયાદી sanjay solanki છે તેના દ્વારા પણ કોર્ટમાં ગણેશ જાડેજાના જામીન ના મળે તેના માટે વાંધા અરજી છે તે દાખલ કરવામાં આવી, જેની અંદર સંજય સોલંકીએ જે દહેશત છે તે વ્યક્ત કરી હતી કે જો ગણેશ જાડેજાને જામીન આપી દેવામાં આવશે તો ચોક્કસથી તેના પરિવારને છે તે ખતરો બની શકે તેવો છે, તેને મારી નાખવામાં આવે તેવી શક્યતાઓ છે તે પણ તેની અંદર દર્શાવવામાં આવી હતી. ત્યારે આ તમામ પાસાઓને ધ્યાનમાં રાખી સેશન્સ કોર્ટ દ્વારા ગણેશ જાડેજાની જે જામીન અરજી છે તે નામંજૂર કરવામાં આવી. ત્યારબાદ ગણેશ જાડેજા દ્વારા જે હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવવામાં આવ્યા. હાઈકોર્ટમાં ગણેશ જાડેજાએ જેના જે જામીન અરજી છે તે ફાઇલ કરી હતી, પરંતુ ગઈકાલે જે પ્રમાણે કહી શકાય કે ગણેશ જાડેજાની જે હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી હતી તે પહેલાં જ ગણેશ જાડેજા દ્વારા તેની જે જામીન અરજી છે તે પરત ખેંચી લેવામાં આવી હતી, એટલા માટે કે junagadh police દ્વારા જે તેની ચાર્જશીટ છે તે ફાઇલ કરી દીધી હતી. જે એટ્રોસિટીની ફરિયાદ હોય છે તે ફરિયાદની અંદર સાહીઠ દિવસની અંદર police દ્વારા જે ચાર્જશીટ છે તે ફાઇલ કરી દેવાની હોય છે, આ નિયમ છે તે બનાવવામાં આવેલો છે અને તેના હેઠળ સાહીઠ દિવસ પૂરા થાય તેના આગલા જ દિવસે junagadh police દ્વારા જે આ ચાર્જશીટ છે તે junagadh કોર્ટમાં જે દાખલ છે તે કરી દેવામાં આવી, જેની અંદર અલગ અલગ કલમોનો પણ વધારો ઉમેરો છે તે કરવામાં આવ્યો હતો, જેમાં કલમ એકસો વીસ બીનો પણ ઉમેરો કરાયો હતો. આ કલમ એકસો વીસ બી કે જે આખી જે ઘટના બની હતી તે ગુનાહિત કાવતરું આખું રચવામાં આવ્યું હતું, તેના માટે આ કલમનો ઉમેરો છે તે કરવામાં આવ્યો હતો અને આ કલમનો ઉમેરો નામદાર કોર્ટની મંજૂરી લીધા બાદ પોલીસે છે જે ઉમેરો કર્યો હતો. ત્યારબાદ ચાર્જશીટની અંદર પણ બસો એક કલમનો ઉમેરો છે તે પણ કરવામાં આવ્યો, એટલા માટે કે જે પુરાવા હજી સુધી પોલીસને મળ્યા નથી તે પુરાવાનો નાશ કરવામાં આવ્યો હોય તેવું ચોક્કસ પોલીસને શક્યતા દેખાઈ રહી છે અને એટલા જ માટે થઈને police દ્વારા કલમ બસો એકનો પણ ઉમેરો છે તે કરવામાં આવ્યો છે. ત્યારે જે રીતે અત્યારે હાલ તો જે દેખાઈ રહ્યું છે કે ગણેશ જાડેજાની સફર છે તે જેલની અંદર હજી પણ લાંબી થાય તેવું ચોક્કસથી લાગે છે, કારણ કે ગઈકાલે હાઈકોર્ટમાંથી તેને જામીન અરજી છે તે પરત ખેંચી લીધી અને હવે ફરી એકવાર સેશન્સ કોર્ટમાં તે જામીન અરજી મૂકવામાં આવશે. ત્યારે હવે સેશન્સ કોર્ટ દ્વારા તેને જામીન આપવામાં આવશે કે કેમ તે ચોક્કસપણે કંઈ ના કહી શકાય, પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ જે કેસનું સ્ટેટસ દેખાઈ રહ્યું છે તેને જોતા ચોક્કસથી જે ગણેશ જાડેજા છે તેનો જેલવાસ હજી પણ લાંબો થાય તેવું દેખાઈ રહેલું છે. રાજુ સોલંકીની જો વાત કરવામાં આવે તો રાજુ સોલંકી સહિત sanjay solanki સહિત કુલ પાંચ લોકો સામે junagadh પોલીસે ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કર્યો હતો. આ ગુનો એટલા માટે દાખલ કરવામાં આવ્યો કે પોલીસનું કહેવું છે કે junagadhની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે એટલા માટે થઈને જે આવા જૂના હિસ્ટ્રી શીટરો છે તે તમામ લોકો સામે ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવી રહ્યો છે. અગાઉ બી આવા junagadhના અનેક જે આરોપીઓ છે કે જેમની સામે અનેક ગુના દાખલ થયેલા છે, જેમ કે મારામારીના ગુના હોય કે હત્યાની કોશિશના ગુના હોય, લૂંટના ગુના હોય, અપહરણના ગુના હોય, પોલીસની કામગીરીમાં રૂકાવટ કરવાના ગુના હોય, આવા ગુનાઓના જે આરોપીઓ છે તે લોકો સામે ગુસ્સી ટોક junagadh police દ્વારા અગાઉ પણ દાખલ કરવામાં આવી છે. ત્યારે રાજુ સોલંકી સહિત જે તેના કુલ પાંચ લોકો છે તે તેમાં તેનો દીકરો sanjay solanki, તેનો બીજો એક દીકરો દેવ સોલંકી સહિત તેનો ભાઈ જે જયેશ ઉર્ફે જસુ સોલંકી કે જે હાલ પણ junagadh જેલમાં ત્રણસો સાત એટલે કે હત્યાની કોશિશના ગુનામાં જેલમાં જે સજા છે તે કાપી રહ્યો છે, તે જેલની અંદર પુરાયેલો છે. તે તમામ લોકો સામે આ ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરાયો હતો. આ ગુના હેઠળ junagadh પોલીસે raju solanki સહિત જે ચાર લોકોની ધરપકડ કરી હતી, જેમાં તેના બંને દીકરા બી અંદર હતા, તે તમામ લોકોની junagadh પોલીસે ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ત્રણ દિવસના રિમાન્ડ દરમિયાન અલગ અલગ દિશામાં police દ્વારા તપાસ છે જે હાથ ધરવામાં આવી, જેમાં રાજુ સોલંકી કે જે આખી ગેંગનો લીડર છે અને તે આખી આ ગેંગ છે તે ચલાવી રહ્યો છે. ભૂતકાળમાં રાજુ સોલંકી ઉપર અનેક ગુના એટલે કે બાર જેટલા ગુના છે તે દાખલ થયેલા છે અને આખી ગેંગની જો વાત કરવામાં આવે તો આખી ગેંગ સામે કુલ ઓગણીસ ગુના છે તે દાખલ થયેલા હતા, જેમાં હત્યાની કોશિશ હોય, અપહરણ હોય, પોલીસની કામગીરીમાં ક્યાંય અડચણ નાખવાનું કામ કર્યું હોય, ત્યાં સાથે સાથે જે police ઉપર હુમલા કરવાના જે બનાવ છે તે બન્યા હોય, આવા અનેક ગુના છે કે જે રાજુ સોલંકી, તેના દીકરા sanjay solanki અને તેનો બીજો દીકરો જે દેવ સોલંકી છે, એટલે કુલ પાંચ લોકો સામે નોંધાયેલા છે. ત્યારે આ તમામ લોકો સામે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરી તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. ગઈકાલે રાજુ સોલંકી સહિત જે ચાર લોકોની junagadh police દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે તે ધરપકડ બાદ તેમના રિમાન્ડ પૂર્ણ થયા ત્રણ ગઈકાલે ત્રણ દિવસના, ત્યારે કોર્ટ સમક્ષ તેમને રજૂ કરવામાં આવ્યા. junagadh police દ્વારા કોઈ ફર્ધર રિમાન્ડની માંગણી કરવામાં ન આવતા તે તમામ લોકોને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે ગુસ્સી ટોકના ગુનાનો નિયમ છે તે પ્રમાણે તે લોકોને તેમના વિસ્તારથી અન્ય દૂર કોઈ જેલમાં છે તે મોકલવામાં આવતા હોય છે અને તેના જ હેઠળ રાજુ સોલંકી સહિત જે ચારે લોકો છે તે તમામ લોકોને સુરતની લાજપોર જેલમાં મોકલવામાં આવ્યા છે. એટલે કે હવે રાજુ સોલંકી સહિત sanjay solankiના જે કુલ ચાર લોકો હતા તે તમામ લોકો હવે સુરત લાજપોર જેલમાં અત્યારે કેદ છે તે કરવામાં આવ્યા. રાજુ સોલંકી સામે જે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો તેની અંદર જે રિમાન્ડ દરમિયાન તપાસ કરવામાં આવી police દ્વારા, તેની અંદર જાણવા મળ્યું કે રાજુ સોલંકીએ જે પાંચ લોકોની ગેંગ હતી એ સિવાય ગેંગમાં કોઈ સામેલ છે કે નહીં તે બાબતમાં પોલીસે તપાસ કરી રહી હતી. સાથે સાથે રાજુ સોલંકી અત્યાર સુધીમાં જે ગુનાઓ આચર્યા છે તે ગુના હેઠળ જે પૈસા ભેગા કર્યા તેના દ્વારા તેને કઈ કઈ મિલકતો ખરીદી છે, તે ગેરકાયદેસર મિલકતો કેટલી છે તેની તપાસ police દ્વારા કરવામાં આવી રહી હતી. તદુપરાંત આ ગેંગની અંદર તે છેલ્લા જે કહી શકાય કે બે હજાર બાવીસમાં ગુનો દાખલ થયો હતો, પણ આ લોકોના ડરના કારણે અન્ય કોઈ વ્યક્તિ કે જેની ઉપર રાજુ સોલંકીએ અત્યાચાર કર્યો હોય પરંતુ તે police ફરિયાદ કરવા માટે સામે ના આવ્યા હોય, ક્યાંક રાજુ સોલંકીના ડરના કારણે તે લોકો સામે ના આવ્યા હોય, તેવા લોકોને શોધવા માટેની police દ્વારા જે પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે તપાસ દરમિયાન પોલીસને એવું પણ ક્યાંક જાણવા મળી રહ્યું છે કે રાજુ સોલંકી કે જે હાલ જે ઘરમાં રહી રહ્યો છે તે જમીન કોઈ અન્ય વ્યક્તિના નામે છે અને ત્યાં ગાડી રાજુ સોલંકી દ્વારા ગેરકાયદેસર કબજો કરી અને તે મકાન છે તે બાંધવામાં આવ્યું છે. ત્યારે આ તમામ બાબતોને લઈને junagadh police દ્વારા અત્યારે હાલ રાજુ સોલંકીની જે મિલકત છે તેની તપાસ છે તે પણ કરવામાં આવી રહી છે. જે મકાનની વાત કરવામાં આવી છે તે મકાનના બાબતે પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે અને ખરેખર જો ગેરકાયદેસર રીતે ત્યાં ગાડી દબાણ કરીને જો આ મકાન ઊભું કરવામાં આવ્યું હશે તો એવું માનવામાં બી આવી રહ્યું છે કે police દ્વારા તે મકાન ખાલી કરાવીને તોડી પાડવામાં આવે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહેલી છે. પરંતુ બીજી બાજુ જે રીતે રાજુ સોલંકી, ગણેશ ગોંડલ, જયરાજસિંહ જાડેજાની જે વિરોધ કરવામાં આવી રહ્યો હતો તેને જે સરકારના એટલે ગૃહમંત્રી સાથે પણ બેઠક કરવા માટે પહોંચ્યા હતા, ત્યાં ગાડી જે સત્તર મુદ્દાઓની વાત કરી જેમાંથી પંદર મુદ્દા police દ્વારા એટલે કે ગૃહમંત્રી દ્વારા સ્વીકારવામાં આવ્યા, જેની અંદર જયરાજસિંહ જાડેજાને કલમ એકસો વીસ બી હેઠળ તેની ફરિયાદમાં નામ નાખવામાં આવે, તેની સામે તેની ફરિયાદ નાખી અને તેને જેલ હવાલે કરવામાં આવે તે માંગ છે તે પણ કરવામાં આવી હતી. ત્યારે આ માંગ police દ્વારા સ્વીકાર્યા બાદ જે રાજુ સોલંકી છે તેની સામે જે ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતો. રાજુ સોલંકીના વકીલનું પણ કહેવું હતું, સાથે સાથે જે દલિત સમાજના આગેવાનો છે તે લોકો પણ કહી રહ્યા છે કે રાજુ સોલંકીને અનેકવાર જે ગણેશ ગોંડલ સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે તેને લઈને દબાણ છે તે કરવામાં આવતું હતું, સમાધાન કરવા માટે દબાણ કરવામાં આવતું હતું, પણ રાજુ સોલંકી સમાધાન કરવા માટે તૈયાર ન હોવાના કારણે આખરે આ જે પગલું police દ્વારા ભરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને એટલા માટે કે જયરાજસિંહ જાડેજાના દબાણ હેઠળ આ પગલું ભર્યું હોય એટલે કે ગુસ્સી ટોકનો ગુનો police junagadh police દ્વારા દાખલ કરવામાં આવી હોય તેવી શક્યતાઓ છે જે દલિત સમાજના આગેવાનો છે તેમના દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે હકીકત શું છે એ તો હવે આગામી સમયમાં જ ખ્યાલ આવશે, પરંતુ અત્યારે જે પ્રમાણે રાજુ સોલંકી સામે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે કે જેના નિયમ પ્રમાણે એવું એક અનુમાન મૂકવામાં આવી રહ્યું છે કે કદાચ એક વર્ષ સુધી તો રાજુ સોલંકી સહિત જે તેના પરિવારના તમામ લોકો જે જેલમાં છે તે લોકોને જામીન મળવી પણ મુશ્કેલ છે તે દેખાઈ રહી છે. એટલે આ તમામ પાસાઓને જે કલમો લગાવવામાં આવી રહી છે તેની ઉપરથી એવું ચોક્કસપણે કહી શકાય કે રાજુ સોલંકી અને ગણેશ ગોંડલની જે મુશ્કેલીઓ છે તે વધી રહી છે અને આ લોકોનો જેલવાસ છે તે હજી પણ લાંબો બને તેવું જ હાલ દેખાઈ રહ્યું છે.
ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર ગણેશ ગોંડલને રાજુ સોલંકીનો જેલવાસ હજી લાંબો થશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।